બેફામ બન્યા છે. લકડી પોયડા ગામના બુટલેગરોનો વીડિયો Viral થયો છે. દારૂ ભરેલી ગાડી સાથેનો વીડિયો Viral થયો છે. સોશિયલ મીડિયામાં વીડિયો Viral છે. રીલ્સ બનાવી બુટલેગરો પોલીસને ખુલ્લો પડકાર પણ આપી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો, આ લબરમુછિયાઓ પોતાને હીરો સમજતા હોય છે અને રીલ્સ બનાવી. ભદ્રપાલ અમારી સાથે જોડાયા છે. ભદ્રપાલ, કોણ છે આ લોકો? કોણ બુટલેગરો છે? શું વિગતો?
જી બિલકુલ જનક, ખાસ કરીને વાત કરીએ તો Mahisagar જિલ્લામાં બુટલેગરો બેફામ બન્યા છે. અગાઉ પણ થોડાક સમય અગાઉ એક બીજા બુટલેગરનો વીડિયો છે તે Viral થયો હતો, જે પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ ઉપર ગન હોય અને તે રીતના વીડિયો હતા, અને હાલ અત્યારે દારૂ ભરેલી ગાડીના વીડિયો છે તે સોશિયલ મીડિયામાં રીલ્સ બનાવી અને Viral કરતા હોય છે. ખાસ કરીને વાત કરીએ તો આ જે બુટલેગરો છે તે અનેક લોકો આવા વીડિયો બનાવી અને પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટમાં મૂકતા હોય છે અને ત્યારબાદ તેઓ દ્વારા Viral કરવામાં પણ આવતા હોય છે. પરંતુ આ જે ઘટના જોતા હાલ Mahisagar પોલીસને એક અનેક સવાલો ઉભા થઈ રહ્યા છે. Mahisagar પોલીસ દ્વારા આવા બુટલેગરોને કેમ છાવરવામાં આવે છે તેવા અનેક પ્રશ્નો પણ હાલ ઉઠવા પામી રહ્યા છે. થોડા સમય અગાઉ Mahisagar જિલ્લાના સંતરામપુર લુણાવાડા તાલુકાના મલેકપુરમાં પણ આવી એક ઘટના બની હતી કે જે દુકાનદારને ગન બતાવી અને ધમકાવ્યા હતા ધોળા દિવસે, અને ત્યારબાદ તેના સામે કાર્યવાહી પણ કરવામાં આવી છે. પરંતુ હાલ 8 દિન સુધી એ બુટલેગર પણ હજી સુધી પકડવામાં નથી આવ્યો.
જી
એટલે ક્યાંક ને ક્યાંક આ પોલીસ અને બુટલેગરો વચ્ચે ક્યાંક ને ક્યાંક સાંઠગાંઠ હોય તેવા અનેક સવાલો છે તે ઉઠવા પામ્યા છે. જી.
બિલકુલ બિલકુલ, પોલીસ અને બુટલેગર વચ્ચે સાંઠગાંઠ હોય એ પ્રકારના આ વિસ્તારની અંદર મેસેજ ક્લિયર કટ થઈ રહ્યા છે.